હેલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડ ના bhav માટે આપણે જોઈએ. આ મરચા છે મીડિયમ, જેનો ભાવ 20થી માંડીને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? લાખાપર. લાખાપરથી ભાઈ ખેડૂત આવેલ. શું નામ? દિનેશભાઈ ખેડૂતનું નામ છે, જે લાખાપર ગામથી આ મરચા લઈને આવેલ છે. આ છે ગુવાર. શું ભાવ વેચાય પેલા? જે ગુવારનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? કયું ગામ? હે? ચોટીલા સાઈડથી ભાઈ ખેડૂત આવે છે ગુવાર લઈને, 40થી 50.
ચલો, 20 કિલો 150, 150.
આ તરબૂચ છે, જે 7થી 8 રૂપિયા કિલો વેચાય છે, જે 20 કિલોનો ભાવ છે અને જેનો ભાવ 150 રૂપિયા નું બાસ્કું વેચાય છે.
આ પાંચ કિલો પૂરા.
આ લાંબા મરચા છે, જે 25થી માંડીને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે આ લાંબા મરચા. આ એકદમ ફ્રેશ કારેલું છે, જેનો ભાવ 30થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીંબુ છે, જેનો ભાવ મીડિયમ લીંબુ છે, 50થી માંડીને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ આદુ છે, જે 5 કિલોનું જબલું આવે, જેના 250 રૂપિયા ભાવ થાય છે. આ જમ્બો મોટા બીટ છે, જેના ભાવ 15થી માંડીને 17 રૂપિયા અને આ નાના બીટ છે, જેના ભાવ 20થી માંડીને 25 રૂપિયા કિલો વેચાય છે, જે આ 20 કિલોનો ભાવ છે.
આજે કોબીમાં સારા કોબીમાં 25-30 રૂપિયા ભાવ થયો છે.
આ કોબી છે.
તમારે કયો ભાવ છે મારી પાસે?
આ લાલ મરચા છે. પેલા આમાં ભાવ થયો? જેનો ભાવ 60થી માંડીને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે આ લાલ મરચા.
40 ના કિલો, 40 ના કિલો, 40 ના કિલો.
2 કિલો બગડે નીકળ્યા છો
આ રીંગણા છે જે 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ રીંગણા
વેચાતા નથી એમ કયો.
કાકા, વેચાય જ છે રીંગણા તો. આ દૂધી છે જેનો ભાવ 18 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ દિલીપભાઈ કેટલા કીધા?
આ લીલું કાબરું રીંગણું છે જેનો ભાવ 25 20 રૂપિયા કિલો.
વી ના કિલો, મારો વિડીયો ઉતારો. 20 ના કિલો, 20 ના કિલો, 20 ના કિલો, 20 ના કિલો રીંગણા, 20 ના કિલો.
આ રીંગણું છે જે 20 રૂપિયા કિલો વેચાય છે. આ કાબરું રીંગણું 20 રૂપિયા કિલો વેચાય છે. આ જમ્બો, આ ખીસોડા છે, શું ભાવ વેચો ભાઈ? જે 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ખીસોડા જે 10 કિલોની બોરી આવે છે. આ ગુલાબી ફ્રેશ રીંગણું છે. આવો ભાવ વેચો? જે 40 રૂપિયા કિલો વેચાય છે. આ ગુલાબી ફ્રેશ રીંગણું 40 રૂપિયા કિલો વેચાય છે.
40 ના કિલો મારો છોકરો લઈ લે. મોંઘા થઈ ગયા છે હવે રીંગણા.
આ ગુલાબીમાં 40 હો ભાઈ, ફ્રેશ માલ. આ ગાજર 15 થી માંડીને 25 રૂપિયા સુધી કિલો. આ સરગવો શું ભાવ થાય એમાં? જે 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આ પૂરી બોરીનો ભાવ હોય છે. આમાં કેટલો વજન આવે? જે 25 કિલોનો ભાવ છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો સરગવાનો ભાવ થાય છે.
આ ટિંડોરા છે, આ જેનો ભાવ 40 રૂપિયા કિલો થાય છે અને આનો ભાવ 45 રૂપિયા કિલો થાય છે, જે આ બોરીનો ભાવ છે, જે આ ભાઈ વેચાણ કરે છે. આજે માર્કેટમાં કાચી કેરી પણ આવેલી છે, તો જોઈ હું ભાવ વેચાય. હું ભાવ વેચો ભાઈ? જે 50 રૂપિયા કિલો વેચાય છે આ કૃષ્ણા પેઢીમાં કાચી કેરી. અને આ કોબીજ પણ સારું એવું આવેલું છે. આમાં શું ભાવ છે? 25 થી 30 રૂપિયા સારું એવું કોબીજ વેચાય છે. હવે આપણે જોઈએ કે આ કાચા કેળા આવેલા છે, જેનો ભાવ 10 થી માંડીને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કદ્દુ છે, જેનો ભાવ એવરેજ 10 થી 15 રૂપિયા કિલો વેચાય છે. આ ફોરજી મરચી છે, શું ભાવ વેચો ભાઈ? જે 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ? ખેડી ગામથી ભાઈ ખેડૂત આવે. શું નામ? મયુરભાઈ ખેડૂતનું નામ છે, જે ખેડી ગામથી આ ફ્રેશ ફોરજી મરચી લઈને આવે છે અને જે 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચે છે. આ મોરછાપ મોટા રીંગણા છે, જે 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. જો એકદમ લાઈટ વાળું ફ્રેશ રીંગણું છે, મોટી સાઈઝ. આ આર્યા કાકડી છે, શું ભાવ વેચો છો? જે 25 રૂપિયા કિલો વેચાય છે. આ આપણે જોઈએ આર્યા કાકડી, એક નંબર માલ છે.
આ કાબરું રીંગણું છે, શું ભાવ વેચો? જે 20 થી માંડીને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કાબરું રીંગણું છે, 20 કિલાની બોરીનો ભાવ છે. જે સફેદ ગોટી છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચે છે. 15 રૂપિયા કિલો જે આ ભાઈ વેચાણ કરે છે. કઈ પેઢી? પુરુષાર્થમાં જે ભાઈ વેપાર કરે છે. હવે ભાઈઓ, જે 15 રૂપિયા કિલો સફેદ ગોટી વેચાય છે. આ ફુલાવર છે, મીડિયમ એવું ફુલાવર. શું ભાવ વેચો પેલા?
120.
જે ઉધડા પોટલાના 100 રૂપિયાથી માંડી 150 રૂપિયા કિલો વેચાય છે. આ કાચા પોપૈયા છે, શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 15 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે આ કાચા પોપૈયા. આ ટૂંકા મરચા છે, જે એકદમ હાવ નાના મરચા આવે છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. જે લક્ષ્મી પેઢી છે, જેમાં ભાઈ વેપાર કરે છે. આ લીલા રીંગણા છે, શું ભાવ વેચો છો? જે 200 રૂપિયાની ઉધડી ભારી વેચાય છે. જે આ ઉધડું પોટલું છે, 10 કિલો વજન, જેના 200 રૂપિયા ભાવ છે. ઉધડા વેચાય છે. આજે આ સફેદ લીલો ગોટી. આ દેશી મરચા છે, શું ભાવ વેચો ભાઈ આ? જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે દેશી મરચા. જે આ મરચા છે, 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. 40 રૂપિયા કિલો વેચાય છે આ મરચા. જે મીડિયમ કોબીજ 20 રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ વેપાર કરે છે. જે આ દેશી કાકડી છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા કિલો થાય છે. મીડિયમ એવી દેશી કાકડી છે. આ એક નંબર દેશી કાકડી છે, શું ભાવ વેચો ભાઈ?
જે 35 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? જસદણ સાઈડ થી ભાઈ આવે છે આ દેશી કાકડી લઈને. શું નામ તમારું? જયસુખભાઈ ખેડૂતનું નામ છે. અને જે આ એક નંબર દેશી કાકડી લઈને આવે છે ભાઈ. રીંગણા, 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 જે નાના રીંગણા છે, જે જોઈએ શું ભાવ આવે? શું ભાવ વેચો ભાઈ?
50 કિલો, 50 કિલો.
જે 50 રૂપિયા કિલો વેચાય છે.
વાળા 50 રૂપિયા.
10 કિલો વજન આવે છે અને આ ફ્રેશ માલ છે અને એકદમ નાના એવા રીંગણા છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો થાય છે.
ભાઈ હરોળેથી આવે છે.
એક નંબર રીંગણું છે આ ફ્રેશ.
કિલો 25 ના કિલો.
આ ઘીસોડા છે, મીડિયમ એવા છે, જેનો ભાવ 20 થી 25 રૂપિયા સુધી કિલો વેચાય છે.